રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય છે. આજે આપણે વાત કરવાની છે શિયાળુ પાક ઘઉં વિશે અને એનું વાવેતર કેટલા સમયગાળાની અંદર કરવાનું હોય છે, કેટલા વીઘે ઘઉં નાખવાના હોય છે, કયું ખાતર નાખવાનું હોય છે, કેટલું એનું પ્રમાણ હોય છે અને જે નિંદામણનાશક દવા પાણી સાથે પાવાની હોય છે એના વિશે વાત કરશું. તો આ જોઈ રહ્યા છો, આજે આપણી વાડીમાં જે ઘઉંનું વાવેતર થઈ રહ્યું છે એ શિવમ કંપનીના ઘઉં છે અને બાજુમાં જે થેલી પડી છે જે એ છે NPK. જોઈ જ રહ્યા છો તમે આ ફોટોમાં. હવે આપણે ઘઉંની કઈ વેરાયટીનું વાવેતર કરી રહ્યા છીએ તો એના વિશે તમને હું વિગતવાર બતાવું. તો આ વેરાયટી છે એ શિવમ સીડ્સ કંપનીના ઘઉં છે અને આ વેરાયટીનું આજે આપણે આપણી વાડીમાં વાવેતર ચાલુ છે. જો મિત્રો, આ લેબલ મારેલું છે એ તમને બતાવી રહ્યો છું, કંપનીના લેબલ મારેલા છે. અને હવે આપણે વેરાયટી વિશે વાત કરીએ તો GW496 નામની વેરાયટી છે, એનું આજે આપણી વાડીમાં ઘઉંમાં વાવેતર કરી રહ્યા છીએ. હવે આ પેકિંગ જોઈ રહ્યા છે, 40 કિલોનું પેકિંગ છે ઘઉંનું. શિવમ સીડ્સ કંપનીનું આ બિયારણ છે. અને મિત્રો, ટુકડા ઘઉં છે એનું વાવેતર ચાલુ છે આપણી વાડીમાં. હવે 16 ગુઠાનો એક વીઘો હોય છે, એની અંદર આપણે જે પ્રમાણ રાખવાનું હોય છે ઘઉંના વાવેતરનું એ પ્રમાણ આપણે જોઈએ તો સામાન્ય રીતે 18થી 20 કિલો માફક થઈ જાય છે. અને હવે આપણે આગળ વાત કરશું જે NPK 20-20-0-13 વિશે. તો એની હવે તમને હું વિગતવાર વાત કરીશ કે આનું પેકિંગ જોઈ રહ્યા છો એ 50 કિલોનું પેકિંગ છે. જો મિત્રો, હવે આ NPK 20-20-0-13 છે એ ઘઉંમાં વીઘા દીઠ કેટલું આપવાનું છે એના વિશે વાત કરીએ તો એક વીઘે 8થી 10 કિલો એનું પ્રમાણ હોય છે, એ પાયામાં નાખવાનું હોય છે. અને આ 20-20-0-13 છે એ આપણે જો પાયામાં નાખીએ તો ઘઉં છે એમાં આપણે ઉત્પાદનમાં સારો એવો વધારો જોવા મળતો હોય છે. અને બીજું પાયામાં જે ખાતર નાખવાનું હોય છે એ ફાડા સલ્ફર હોય છે. જમીનમાં સલ્ફરની હંમેશા ઘટ હોય જ છે. સલ્ફર આપણે જો જમીનમાં આપવામાં આવે તો જમીનમાં ભેજ સંગ્રહ શક્તિ છે એ વધી જાય છે અને છોડ છે એ તંદુરસ્ત રહે છે અને છોડમાં પાણીની પણ ઉણપ જો આવે તો પણ છોડ લીલોછમ રહે છે. જો આજે આપણી વાડીમાં વાવેતર થઈ રહ્યું છે ઘઉંનું.
એક વખત તો આપણે જમીન છે સરસ મજાની ખેડી લેવાની છે. સૌથી પહેલાં તો પાવડામાંથી મગફળી સરસ મજાની વીણી લેવાની, એ પછી રાપ મારવાની અને પછી દાંતી મારવાની અને છેલ્લે સરસ મજાની જમીન લેવલ કરવાની હોય છે. એટલા માટે સરસ મજાનો હમણ મારી દેવાનો હોય છે અને એ પણ ટ્રેક્ટરથી. શક્ય હોય તો ઊભી આડી દાંતી મારીને જ પછી જ વાવેતર કરવું જોઈએ ઘઉંનું, જેથી કરીને ઘઉં છે એ છેલ્લે સુધી ઢળવાની આપણે બીક ના રહીએ અને સરસ મજાના જમીનમાં ઊંડા પાળિયા બેસી જાય. જો ખેડ સારી હશે તો ઉત્પાદન પણ સારામાં સારું આવશે. હવે આપણે ઘઉંનું વાવેતર કરવામાં આવી રહ્યું છે એ બતાવવામાં આવશે. જો આપણે આ ઘઉં જે વાવેતર કરવામાં આવી રહ્યું છે શિવમ સીડ્સ કંપનીના ઘઉં છે, સર્ટિફાઈડ ઘઉંનું વાવેતર ચાલુ છે. 496 ટુકડા વેરાયટી છે. જો અને કોઈ પણ મિત્રોને બિયારણ કે કંઈ દવા કંઈ જોતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં આપણી નંબર નાખેલા જ છે અને ખેતીને લગતી તમામ માહિતી માટે ફક્ત એક મેસેજ કરો. ડિસ્ક્રિપ્શનમાં આપણા નંબરને બધી માહિતી આપેલી જ છે. બરડા પંથકમાં જે પણ ખેડૂત મિત્રોને કોઈ પણ જરૂરિયાતમંદ બિયારણ, ખાતર, દવા જોતું હોય તો એ આપણે કોન્ટેક્ટ કરે. જુઓ, આ છે ટુકડા ઘઉં તમને બતાવવામાં આવી રહ્યા છે અને આમાં થાયરમનો પટ આપવામાં આવેલો છે. અને આ બાજુ જોઈ રહ્યા છો એ 20-20-0-13 ખાતર છે અને સાથે ફાડા સલ્ફર પણ નાખવામાં આવ્યા છે. હવે આપણે વાવેતર થઈ ગયું કમ્પ્લીટ અને પાણી પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. હવે આપણે પાણી સાથે કઈ દવા પાઈ શકીએ એના વિશે હું તમને માહિતી આપીશ. આપણી વાડીમાં સરસ મજાનું વાવેતર કરી દેવામાં આવ્યું છે અને હવે પાણીની શુભ શરૂઆત કરી દીધી છે. જુઓ, આ છે બાસાલીન, એટલે કે પેન્ડીમિથેલિન 30% EC. હવે આપણે આ ઘઉંના પાકમાં તો આની ભલામણ છે નહીં, પણ તો પણ આપણે બાસાલીન પાણી સાથે પાઈ દઈએ તો આપણે કાર્યુને એવું ખડ છે એ ઉગવાની શક્યતા ઓછી રહે. અને આનું પ્રમાણ કેટલું રાખવાનું હોય છે એ પણ હું તમને વિગતવાર બતાવીશ. પ્રમાણ થોડુંક ઓછું હોય છે, જે ધાણાની સરખામણીમાં આપણે જે દવા ટાંકીમાં નાખીને પાણી સાથે પાતા હોય એથી આનું પ્રમાણ ઓછું રાખીને પાણી સાથે જો પાઈ દેવામાં આવે દવા તો ખડ છે ના ઉગે. અને હવે આપણે ધોરિયામાં ખાલી તાણવાનું કામ ચાલુ થઈ ગયું છે, જેથી કરીને છેક સુધી ધોરિયો સમતલ રહે અને ધોરિયો છેલ્લે સુધી ફૂટવાની બીક ના રહે.
જુઓ કેટલું સરસ મજાનું કામ આપણી વાડીમાં. ઘઉંનું વાવેતર છે એ વહેલામાં વહેલું 1 નવેમ્બરથી 25 નવેમ્બર સુધીમાં જો કરી દેવામાં આવે તો ઉત્પાદન સારામાં સારું મળે છે. અને 25 નવેમ્બરથી જો વાવેતર કરવાનું હોય તો એમાં ઉત્પાદનમાં થોડો કાપ આવે છે, જેથી કરીને વહેલી તકે જમીન ખેડીને અને કમ્પ્લીટ રીતે વાવેતર વહેલું કરી દેવામાં આવવું જોઈએ. એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. અને જોઈ રહ્યા છો, દવા મૂકી દીધી છે પાણી સાથે અને પાણીનો ધોરિયો પણ કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે આપણે પાણી ચાલુ કરી દીધું છે ઘઉંમાં. જુઓ કેટલું સરસ મજાનું પાણી જઈ રહ્યું છે. ઘઉંને પાણીની ખૂબ જ જરૂરિયાત હોય છે. એમાં પહેલું પિયત અને બીજું પિયત ક્યારે આપવાનું હોય છે એના વિશે હું તમને આગળ વાત કરું તો સૌપ્રથમ પહેલું પાણી આપણે વાવેતર કરી દીધા પછી 2 દિવસની અંદર જ પાઈ દેવાનું હોય છે. અને 2 દિવસ પછી પાણી પી જાય એટલે 2-3 દિવસ પછી આપણે બીજું પાણી ચાલુ કરી દેવાનું હોય છે, જેથી કરીને પાંચમે દિવસે ઘઉં દેખાય ત્યાં તો 2 પાણી આપણે લાગી જવા જોઈએ. અને એ પછી આપણે 20થી 25 દિવસ પછી ઘઉંને પાવાના નથી, જેથી કરીને ઘઉંને લાંઘો મળે. અને 25 દિવસ પછી આપણે પાણી પાવામાં આવે એટલે ઘઉંની વધ છે એ જોરદાર વધી જાય છે અને વધ જલ્દીથી કરવા માંડે છે. હવે આપણે વાત કરીશું બાસાલીન જે પાણી સાથે પાવાની હોય છે એનું પ્રમાણ કેટલું રાખવાનું હોય છે. તો બાસાલીન આપણે પાણી સાથે જે પાઈએ છીએ એનું પ્રમાણ છે 30થી 35 ml, જે ટાંકી 15 લીટરની હોય છે એમાં નાખીને પાણી સાથે પાઈ દેવાનું હોય છે, જેથી કરીને કાર્યું ખડને ઘઉંમાં ઉગે નહીં. એટલા માટે આપણે નિંદામણનો ખર્ચ એક બચી જાય છે. પાણી સાથે દવા પાવામાં આવી રહી છે અને આગળ મગફળી વીણવાનું કામ પણ ચાલુ છે. જુઓ, વહેલી સવારના ગુડ મોર્નિંગ. સૌથી પહેલાં તો સૂર્યદેવને પ્રણામ. અને સામે જોઈ રહ્યા છો એ બરડો ડુંગર છે. બરડા પંથકમાં ઘઉંનું વાવેતર ખૂબ જ જોરદાર થયું છે અને સવાર સવારના પોરમાં જો કેટલા બધા બગલા આવી ગયા છે. ખેતીવાડીને લગતા તમામ પ્રકારના વિડીયો માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. સૌથી પહેલાં તો જે પણ નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ખેતીવાડીને લગતા તમામ પ્રકારના વિડીયો માટે આપણે ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક નંબર છે અને કોમેન્ટ પણ કરી શકો છો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળી રહે. અને આપણે આજે ત્રીજો દિવસ થઈ ગયો છે અને ઘઉંમાં આજે બીજું પાણી ચાલુ કરી દેવામાં આવ્યું છે. જુઓ, આ બાજુ પહેલું પાણી પાઈ દેવામાં આવ્યું છે. હવે આજે શરૂઆત થઈ ગઈ છે ત્રીજા દિવસની અને બીજું પાણી પણ સ્ટાર્ટ કરી દેવામાં આવ્યું છે, જેથી કરીને 1થી 2 દિવસની અંદર પાણી પાઈ દીધા પછી પાંચમા દિવસે આપણે કમ્પ્લીટ ઘઉં દેખાવા માંડે. ઘઉં ઉગી ગયા પછી આપણે કઈ દવા અને કયો ખાતર નાખવું એના વિશે આગળનો વિડીયો તમને બતાવીશ. વિડીયો સાંભળ્યા બદલ આભાર તમારો.